જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
ગોમમાં જઈને આવ્યો બોલો, પારકા ગોમમાં જઈને આવ્યો ને મારા ગોમમાં આખું ગોમ ફરી વળ્યો. શોય મજૂર મળતું નહીં ઘઉં વાઢવા માટે, શોય મજૂર મળતું નહીં. નાના હું કરવાનું? ગોમમાં તો કેટલા ઘઉં લોકોએ વાયા છે. હા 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 હા, ખરેખર માની છોકરા સોત્ર પાઈ નાખાય એટલા ઘઉં આ લોકોએ વાયા છે. અને મારો તો મારો છોકરો, મારી સોડી અને હું આ શાણે પાળ આવ્યો ઘઉં વાઢવાનો, શાણે પાળ આવ્યો બોલો. ના ના, કોઈ મજૂર મળ્યું ના. કીધું રોકડા પૈસા આલ દઉં પહેલા તોય કે અમે તો નવરા જ નહીં અને નહીં આપવું અમારે તો. બોલો હું કરવાનું હવે? આલું ગમે તે કઈ ઘઉં બહુ તો વાઢવા તો પડશે જ કા. અને હું અહીંયા બલ્યા.
હા, હું છે વાઘુભા, મજામાં?
હો મજા ભાઈ, હું કહું છું ઘઉં વાઢવા એ આય રહ્યા.
હા. ના. હા, ના વાઘુભા, તડકો લાગે છે ઘઉં વાટે તો.
ઘઉં વાઢવા એ. અલ્યા તડકો નહીં, પૈસા રોકડા હાલ દઉં પહેલા તો નહીં યાર.
મને ટાઈમ જ નહીં.
ટાઈમ નહીં?
ના.
હા હે તાર.
આ જવું છે થોડું ગામમાં ફરવા જવું છે.
હારું હેડ. જોજો જોજો, કીધું તડકો લાગે છે બુટલેગર જેવાને વળી કીધું હજી તડકો લાગે છે. શું કરવાનું? ઓહ, પૈસા છતાં પૈસા આલે. અમારે ડોશી જીવતી હોત તો માને છો ને આમ જમ જમ રાતે 12 વાગ્યા સુધી ઘઉં વાટોત. આનો શું કરવાનું? લાય ગરબા જવા દે ને, કરીએ વાળા કંટાળા પછી આવું છે ને. ના પાડું છું કે બસ બસ આખો દાડો બસ કોમ કરાય કરાય કરે છે. ના ના ના, બસ આ દૂર ભરવા મોકલે તમે એવું કૈલા છે, એવું કૈલા છે ને તાણે હું કે બોરા ભરી કે થપ્પો મારી દેજે, થપ્પો મારી દેજે, તો એ તો હાથે બધું થાય છે. એવું કૈલા સારી એમ કોઈ કર્યું નહીં. તો ખણ્યામાં તૂટી ગયો હું, ખણ્યામાં તૂટી ગયો છું. નહીં પણ કહું છું કે અંગાતે આવો, મને બે મજૂર કરો, પણ નહીં વાપરતા. હા, ખણ્યામાં તૂટી ગયો.
ખબર પડે છે લે, ખબર પડે છે તને, થોડી ખબર પડે છે લે તને? હું કામ મોકલીશ લે? હા, હું કામ મોકલીશ તને? આ એક બોરો હરકો કર્યો છે તે
ખણામ તૂટી ગયો.
ખણ્યા તૂટી ગયો, ખણ્યા તૂટી ગયો, ખણ્યા. એમનામ રોટલી ભાવે છે, રોટલી એમનામ રોટલી.
બસ બધું મારે જ એકલા એકલા કરવાનું મારે.
તારે બીજો કોણ છે? તારા છોકરો સાથે બીજો કોમ કરે?
મારા ઓળશા રોમી છે. પેણ હેતર મોકલ્યો કે મને કે ઈ જોર આવે છે, પેણ ઘેર કોમ કીધું ઈ જોર આવે છે, તો પેલો કોમ મોકલ્યું કે ઈ મને બાપા જોર આવે છે. રોમી થઈ ગયો છે, રોમી છે.
આ શું કહે છે?
કઈડા છે તે કોઈ કોમમાં સાર લાવતો નહીં, કોઈ કોમમાં સાર લાવતો નહીં. ફોનમાં વાદી બેસી રહે છે, ફોન જો જો આ ઓછો ફૂટી જશે મણી મતો. સુધરો સુધરો, કોક દાડો ભીખ માગશો. જાય પેલું હેતમ કોમ છે જાય, પેલા ઘેર કોમ છે જાય, હેતરમાં નહીં જવું.
ચોકણ
પેલો એ ઘરમાં કોમ છે એ બધું પૂરું કરી દે. પેલા કોથળા છે આગા પાછા
હેતરમાં છે ઘરમાં છે એમ પેલા ફાઇનલ તો કા
પેલા ઘઉં આપણે કઢાય ને એ કોથળા હરખા કરજે જાય એમ કહું છું. હા, ત્રણ લોકોને ટાઈટ થઈને ફરવું જ છે, બીજું કશું આવડ્યું જ નહીં. એનો બાપો ગમે તેમ મજૂરી કરી મરી જાય તો જે આ કશું કોમ કરી જો ને રોમી થઈ ગયો સંપૂર્ણ તો.
હાય, તાણા એક હવે ઝાડુ રહ્યું તું વાળવાનું, તે હું તું વાળી દઉં. તાણા વળી ટાઈટ નવી નાખે કે જબર ધૂળ ઉડી ઉડીને આવે તો દેખાય જ કરે. ગમે એવો કચરાને પોતા મારો કે ખબર જ ના પડે તાણા. અને હવે તો ફટ ફટ કોમ પાડવો પડે. હવે તો ખેતરમાં પાછા ઘઉં બહુ વાટવાનું આવશે ને અમારે પાછા વાટવાના આવશે. તા હું હાય બાપા, હા.
આવ થોડી
આવો બેહો.
જો આખું ગોમ ફરી વળ્યું, ચોય મજૂર મળતો નહીં કે ઘઉં વાટવા માટે. શું કરવાનું
તાણા? હવે હું કરશું બાપા?
આમાં? તું સી
બાપા રખડા પેલો દાંતેડો કશું કકરા મેકી આવ્યો હું, એટલે કે હમણાં મોડા લઈ જાઓ એમ કીધું મેં.
તો રખડે છે ભાઈ.
હું કહું બાપા, ના હોય તો એવું કરો કા ઈ હોને બોલાય દો કા.
હા, નવરા હોય તો ફોન કર, આવું તો
ઈ વળી નવરા જો ઈ હોન ચો હોય, કોઈ કોમ ધંધો હોય છે. કર ફોન કર તાર બને બી હોવા ફોન કર લાય, હું વાત કર લાવજે.
કોણ માં બને?
આવું તો સારું હતું.
આ આવશે કા?
ઈવન બાપડા તો આપણે ઈવન બાપડા શું વટાવા પણ
હવે બાપડા ને બાપડી કર તો મૂક કર. આપણે ચાર જણા જઈને વાઢી નાખે તો મજૂરોની જરૂર નહીં આપણે કોઈ.
થોડો ટેકો થઈ જાય કે
સાચી વાત. અને ખોટા મજૂરોને પૈસા આલવા તાણ ના યાર, તને કોઈ વાત કરતા આવડે ના પાડે.
વાટી કરી દે બીજું. અલે વાગે થોડી વાગે.
વાગી.
એક તો પેલું હુસલું છાપ ખાઈ ગયું મને. આમ એવી ખાણે આવે છે ને, એવી ખાણે આવે છે ને, કેટલા કોથરા કેટલા કોથરા ઉપાડી ઉપાડીને બસ હું એકલા હાથે ઉપાડું? ના ના, એકલા હાથે ઉપાડું, કંટાળી ગયો છું. પણ એક તો મારા બાપો મને બસ ઓયથી ઓય મોકલે છે ને ઓયથી ઓય મોકલે છે ને. કોની પાછો કોનો ફોન આવે? એટલે આ તો આનો છે ફોન. હા, એ બાપના એક જો સીતે મૂકો હોય રખેલી તે થોડું કોમ મજૂરી કરાય, કટ થઈ ગયો. હા, બસ મિસ કોલ મારતા જ આવડે છે ઓનો. જો શિવન બાપના એક ઘઉં વાટવાથી.
ઉપાડશી નહીં પાછો. ઉપર કે ઉપર તારી માનો. હા, હું કરું? ઉપર કે આ આમ ફોન નહીં ઉપાડતો.
હલો, આ ઉપર જ કરી હું આ બૂમો ના પાડશો.
હું ઉપડી જાય હમણાં હાલ હમણાં.
હમણાં અમે કર્યો તાર તો કટ કરી નાખ્યો.
બસ આખો દાડો બસ મારો બાપો લોહી પીધા ને તો તું અઠવાડિયેથી જો છું તી
હોભળો હવે. હવે હોભળવાનું થાય કે નહીં થતું?
મારે કશું નહીં થતું.
હોભળો તો
તાણ હું મારી હોપળો કરતી હોપળો કરતી.
હું કહું કરો તમે હમણાં
સીડી ઉપર ગણું છું, કેટલી સીડીનો કેટલો પગથિયો છે ગણું છું. બોલ હવે શું કેવું તારે?
ચમ કોઈ કામ ધંધો નહીં તો સીડીને પગથિયો ગણો.
હવારના પોરમાં ઉઠાડ્યો મને 7 વાગે કે હુસલા નાખી બોરા ભરી કાઢ
કોણ આ?
આપણા ઘેર.
એ તો કોમ તો કરવું પડે કે ઉઠીને.
અને અત્યારે કી પેલા ઘઉંની બોરીઓ રે ને કે બધી હરખી કી થપ્પી મારી દે.
તે માર દીધી.
પણ તું આમ એ તારા ઘેર બધું આ ઘઉંને બહુ બધું મિલકીને ચાલતું આય કે મને મદદ તો કરાવવા આય.
હારું હોભળો બધી વાત.
એક તો હવે કંટાળો આવે છે ને, એક તો લોહી પીજો મારો બાપુ.
હોભળો કી તમે
એ ભોડાળિયા ને ઓ છાલે
હોભળો કી એમ કહો હોય આવો કે મારા બાપાને ઘેર આવો.
હું તાર બાપો ફરીથી પૈણી છે
એવું નહીં, આપણે આ ઘઉં વાટવાનું થયું હોય તો ના મજૂરો વળી મળતા નહીં. એ કહું ના હોય તો તમે ને હું ને બાપા ને ભાઈ થઈને હેડો કે આવો કે આવો કે આવો કે નહીં?
હે? આવું હેડ ને.
તાણ હેડો કી તાણ ફટફટ નીકળો અત્યારે હેડો.
અરે ઓથી સીધો જ નીકળું છે, બાપાને કેવું જ નહીં.
એ તમારે જેને કહેવું હોય ના કહેવું હોય તમે આવજો.
નહીં કેવું એ વળી એમ એમ છે ને ઢીંકડું છે ને પૂંછડું છે ને નાટકમાં સાલું કઈ નાખશી.
હા ત્યાં હારું હેડો, ફોન મૂકીને ફટફટ આવજો.
એટલે હું અહીંથી સીધો નીકળું છું અહીંથી.
અને પાછા બાઈક ધેમી ચલાવીને આવજો પાછા. ઉવા કોઈ નહીં આવો હેડો.
હે હું કીધું, હું કીધું?
હવે બાઈક લઈને આવો ને તો ધીમી ચલાવીને આવજો એમ.
એ ધેમી ધેમી શું કરે તાણે?
હારું હેડો આવો ને, લપ કરો ખોટી.
હાલે હું આવું છે, કેવું જ નહીં મારા બાપને કેવું જ નહીં. ઓ આઈનું એકણો સગડોળો છડીને પાછો જતો રહ્યો. હા હરીમત ના જઉં છું.
શું કીધું થોડી?
હા આવો.
શું કીધું?
હા ઓવા તમે કહો ના હોય તો આપણે ખેતરમાં પોકી હેડો તો આવશે સીધા ચોકડ.
આવું છે ને? હા તો તમે હેતરનું પોકો ને પેલો દાંતડો શું કે લેતો ઉપર છે.
હારું ઝટ લઈને આવજો ભાઈ.
હો તો લાવ ફોનમાં.
લે આ કમળ વાખી દેજે.
તો કહો. હા.
હા, બોરા કેટલા બધા હતા, કેટલા હતા, અને મેલી હોત તો મારા બીજું કોમ ના થાય. હું હોપળતો જ નહીં. અલે લાલા, એ લાલા, લાજે હેડજે, પોણી પોણી પીવું હેડી. એટલે હોપળા છે કે નહીં? એ તો બેરો છે કે હું શિકાર? અલે લાલ્યા, એ લાલ્યા, અલ્યા શું જોઈ લે, આ તો દેખાતો જ નહીં મારો ઓળશો.
આ ઘર ખુલ્લું મેલીને શું જતો રે? લે આર્યો આ રોમી છે હમૂળ તો આમ કોમ છોડ છે, લગીર ખબર પડતી નહીં. આ બે ત્રણ કોથળા હજી મેલવાના બાકી મેલીને આવી ગયો છે. આ શોખ રખડવા નાહી ગયો લાગે છે, પાછો શોખ ગમમાં નાહી ગયો. આનો તો આમ સોડિયો તોડી નાખો એમ થાય છે, એવું થાય છે. પેલા કોકના પાન ફોન કરાવું કે શો પોક્યો છે? મારા પાસે તો ફોન નહીં. આજે પેલા હોમાં ઘેર જઈને કોઈને વળી કહું કે શું આમ જોઈ લે, અરે ફોન હમાસાર તો લઉં.
મારે માની સગન પહેલા દન કહું તું આ ડેરીનો પગાર થાય ને એ વખતે પૈસા લઈ લેજે વર્ધીના, પણ તું એ મેકી દા. પહેલા તો કે કશું હતો નહીં. હા હરીમ પોકી જો મારી માની શકન, પણ માર તો હા હરો એ ગોમ મેલીને શિકાર શોકન રીસ એ બાની હોળી. આ તો માર માની શકન મારા બાપો શેરી શેરી આવે હોશ પાછો.
સોડી બાપા. હા,
આ બસ તો લીલા ઘઉં નહીં લાગતા તને?
આ રહ્યા હોય થોડા લીલા હન, આ જો કા હોય લીલા હન થોડા. શું કરશું?
એવું પેલી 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 સાઈડથી વાટવાનું ચાલુ કરીએ.
હા તો એવું કરે, પેલી બાજુ બધા હુક્કા છે, ના હોય તો તોથી વાઢવાનું ચાલુ કરે. પા ભાઈ આવે તાણા કા
પણ મેલ નહીં ચાલ, આ તો વાઢી નાખશું બે દાડા હુકાઈ જાય. મેલ નહીં ચાલ, અહીંથી ચાલુ કરીએ, ખોટી બાદ જવું એના કરતી. આ છે ટીનીઓ છે રહ્યો, એ આવ્યો છે.
તો વાંધો
હેડે હેડે બર ધ્યા
હેડ ભાઈ, કેટલી વાર
જો તો છે કે ટળી રહી છે.
પણ કણે કેટલી પબ્લિક દાંતડો કકરાવા આવે છે. આ તો વળી તમારી થોડું ઓળખાણ હતી તે જલ્દી ફટફટ વળી કકરાઈ આલે.
એટલે બે જણો બે જણો બરાબર. હા સોરી પછી બે તું હેડ
એ તો વધારાનું તો વધુ નહીં તો.
હોબર્યું
વધારાનું શું હતી તા બનાવી નહીં આવતા, ભૂલી જાય.
એટલે મને ભૂલી ગયો.
હા
બે જણો માતાજી નામ લે હેડો.
હેડો,
એ ગણપતિ ગજાનન.
હા
જય ગણપતિ દાદા.
આ કોથળા કોથળા દોવા દે છે, શું જવું?
આવો તું ભેગું જ વાટી કાઢો, શીલ ને બેલે તો બધું નીકળી જા. હોબર્યું શીલ ને બોલો બધું.
હા બાપા, આપણે ફોન એટલે ભૂલી ગયા.
હા લે જમાઈ આયા, હેડો જમાઈ આવી ગયા. ઓ
બીજા બેહાડી જ દેજો વધારે.
જમાઈ આવો
આવો
દાચરો આજે દાચરો પેલી સાઈડ બેસી જો. આવો પેલી સાઈડ બેસી જો, દાચરો પડ્યું.
ઘેર જઈને પછી
લાવ ડાક્ટર,
હા ના ના બેસી જાઓ, બહાર આવો હેડો.
તો જઈએ પણ આ દાંતેડું પડીએ.
આ લઈ લો, હા લઈ લો, હેડો હેડો.
હોબળા
રિક્ષામાં એક બાઇકમાં? હા હા
હું કહું છું બાપાના બાજુ મોકલ ને તું ભાઈ
હા તમે
ના ખાવા મને શરમ આવે છે બાપ.
હા બાપા
તું ક્યાં
આવો
તમે ઓમ આવતા રડો.
હવે જો વાટ તો વાટો લે હેડો, આવતો રહેજો હેડ જો.
લો હેડો
હાથ લઈને વાઢો એટલે શું છે, આ તડકે એટલા કરતો વાઢી દે આપણે. આ તડકાથી વઢાય નહીં પાછું, વધારે ગરમી લાગે છે.
વાહ
ના કરે.
અરે હારું હોભળે છે ને, આ ફોન ગુદામ તો ફાવતું નહીં.
હા,
લેજો ઓય, હમણાં કોક
ઓ ફોન લો બાપા, ફોન રાખજો.
હા લાવો ને ફોન ને ચાલુ કરો.
લો લો.
તારે વાત કરો ઘણો.
હાડો.
નાટક કરો છો ખોટો.
હા વળી શાનનો વળી એની પિયોરમાં જો છે તો મારા બધું કામ કરવું પડે છે કે મારા બાપાના ઘેર જઈને આવું, ઢેકણું કરીને આવું ને. આ વળી વૈકણ કોક વળી સંડાસ કરી ગયું છે, મારે એંડા ને બેડા ઉતારવાના હોય ને. તાણ હું આ તો આબ્બા દે ની મને ખબર પાડી કાઢું પાછો કે તગડું તાણ પછી.
અરે અરે છોકરાને કહેવા દે. છોકરા શું કરું બેટા?
હા મેઠાબા કોઈ ના પેલો જોશે તે મારે ઈંડા ઉતારવા પડે છે.
હા ભાઈ, મજૂરી તો કરવી જ પડે કે, પણ હું કહું છું, અલે મારા પેલા છોકરાનો નંબર છે લાલ્યાનો તમારા પાસે કોઈ?
તાણ પછી લાલજીનો લાલજી નંબર તો છે ને, લાલાનો છે ને.
હા કરી આલજે ભાઈ, કરી આલજે. શિકાર શોખ ગજાળો નાહી ગયો છે. આ પેલું હેતરમાં ઘેર કોમ છે ને રખડવા નાહી જાય છે.
પણ મેઠાબા તમે બોલ્યા બોલ્યા જ નહીં પાછા,
હા એનો ઓલો લમણા ટાટા કરી નાખવા છે મારે.
એવું કર્યું છે એમ?
તાણે રોમી થઈ ગયો છે કોમનો. લાગે એ નંબર લગાજે કે તો પાછો 56 નંબર રાખાયો છે પાછો.
હા એવાની મેં 4-5 આલ્યા પણ હું કમ્પ્લીટ તમને લગાવી આલ્યો.
હા એ
લ્યો હા રે નંબર તો લ્યો લગાવો તમે તાર
પેલા બીજામાં કે પેલામાં?
પહેલાં લાગશે તમે તાર લગાવો. લાગ્યો ને?
હા આ બોકલીઓ ઉઠાવવાની પાછો રિંગ વાગશે પણ એને ખબર નહીં પડે ફોન કે આવ્યો કે ના આવ્યો. પેલું શું કહેવાય, હીરો રાખે છે પાછો વાઇબ્રેટ રાખે પાછા, કોઈને ખબર ના પડે કે.
હા હા બાપા, આપણે પોણી હું ના ભરી આવું.
હાય,
હા પાછા વળી કના ફોન હેડે આવું છે, જમૈયો મચ્છર કઈને પટીએ વળ્યા છે. આ બાજુ કોણ સજા વિલું મેલતો નહીં.
તાપ નહીં લાગતો કઈ જબર
અલે આ શું છે લ્યા બોકડિયા? હા બળે ત્યાં આમ ખબર પડે છે? શું ઘણું શું બેઠો છે લ્યા? તારા દોત તોડી નાખું, તારું સોબળું તોડી નાખું. બળે ત્યાં ઓમ સોર આમ દાઢું વધારીને ફરફર કરવું છે. આ શોખીન થઈ ગયો છે દાઢિયાળ, એને લગીરા ખબર પડતી નહીં, કમાવો રૂપિયો નહીં ને ઊભા ઠંઠા ઊભું રહેવું છે.
એ એ એ બંધ કર ભાઈ, બંધ કર. કોણ બોલું છું તું? ના ના ગારો મારા જમીને ગારો બોલું છું તું?
કોણ છે લ્યા?
હું જમીનનો હાહરો બોલું છું, વાઘુજી.
ઓહો વાઘુજી તમે બોલો. હા હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હો. મૂકો આ મારા લાલ્યાને ફોન કર્યો તો મૂકો એ ઉઠાયો એટલે. હા હા રડો.
મેઠોજી બોલો,
હા ચો સાથે રહ્યો?
મેઠોજી બોલો.
ઓવે મેઠોજી બોલું.
હા આ રહ્યા વાયકણ છે.
બાપા.
હા હરી માજી મીકણ આવ્યા છે.
ઓ સારું, હા સારું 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 સારું.
હા હા વાંધો નહીં હો. એ હા ભૂલ થઈ ગઈ હો.
કોણ ધમકી આલતું બાપા?
કોણ હતું?
એ તો તમારા બાપુ હતા.
હા તો હું તાણે એવું કોક બોલતા તાણે એવું હું વળી કીધું હું થયું વળી.
વાટો
મારો બેટો શો મોકલે તો શો જો છે આ રોમી કોમસોર હારી પોક્યો છે પાછો, હા હારી પોક્યો છે. આ તો ઈ જઈને એના મોર પાડી નાખવા. લે બેટા, એ હા હા હાલ જઉં જો ને,
હાલો હા મેઠાભા.
બાપા,
આવો.
હું કહું છું, આજ તો આ પટાવા વગર જવું નહીં.
હા બસ,
હા હા, તાનું શું એટલે બધું પાર આવે તો.
આ બધું પૂરું કરી નાખશે. આ રોજ રોજના ડખલા ખોટા. પૂરું કર્યા વગર
આ તો બાપા બાપડા ગયા હતા મજૂરી, પણ આ તો વળી મજૂરો આયા ના.
ના ના, આજ તો પૂરું કર્યા વગર જવું નહીં.
જો કે મારો ઓળશો ઘેર આમ મને કળશો પોણી ભરીને નહીં હાલતો ના કે હું આખા બધા ઘઉં વઢાય કે પૂરો નહીં જવું. આ જોજે આ રોમી છે કે હું છે, હારીમાં વાલો રહેશે અને ઘેર કોમ કરતા જોર આવે છે. મને તો હાલ નહીં પણ તારી ખબર છે ઉભો રહે. એ ભાઈ, ઓ ભાઈ,
એ આવો આવો.
હે આવો આવો આવો.
હો હો શાંતિ, હો હા હો.
હાલ તો ફોન આવ્યો તો પાછો.
એટલે થોડું સારું ફોન આવ્યો મારા એક જણાનો ફોન આવ્યો બેંકમાં ની, તે વળી પાછું મારે દોડતું ને દોડતું આવવું પડ્યું.
હવે હા હા
બેટા લાલા, ના ના વટાવો ઘઉં વટાવો બેટા.
બાપા, બાપા મજામાં?
આવો આવો બેટા, તે કહું છું.
તે અમારા મજૂર નતો મળતો કે એટલે કીધું હળો 3-4 જણા વાઢી કાઢી.
ના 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 બરોબર બેટા, શાંતિ.
હા,
હા હા આવો બેટા, આવો.
બાપા
આ ઘઉં વઢાતા હતા તે ઓનો ફોન આવ્યો હતો, તો હું કહું લે તા.
ના ના ઘઉં તો વટાવવા જ પડે ને બેટા. હા હા તે વેવાઈ મારા એવું કોમ છે, મારા બેંકમાંની ફોન આવ્યો છે, તે પેલી અમારે લોન પાસ થાય છે કે તે એમાં સહીઓ કરવાની, એટલે હું તો અભણ છું, એટલે મારા છોકરો હોય તો એ પછી જોઈને ફોર્મ ભરવાનું પૈસા પૈસા મારે પાકે છે કે તે વળી એને ખબર પડે થોડી એમ.
હા તો હવે હા હવે
તે પણ આજ સહી કરવાની છે અમારા બેંકમાં.
અઠવાડિયે રવા દીધા હોત તો ઘઉં વઢાઈ જત મારે. એવું છે
ઓહો, ત્યાં મારા અંગાતી હોય તો બધું એને ખબર પડે ને, પાછા પૈસા જ જઈને ઉઠાવવાના છે પાછા.
એવું છે.
ઓહો બેટા, આપણે પૈસા લોન પાકી છે કે ઓહો તે
હે
હાર હાર તમે જો તો હેડો.
3-4 લાખ રૂપિયા.
હા વાટી કાઢશે મેં લાગે.
હા કાલ તો પાછો મોકલ્યો. હો હું કીધું, હા
હાર કશું હોતે, હાર કશું હોતે.
તે કાલ હું આવ્યો
હેડો
કાલ આવી જજો બેટા. હા વાંધો નહીં. હા હા
જો એ આવજો.
અરે
હા
રાત, હું કાલ તો આવી ગયો છું.
હારું, વાંધો નહીં, કાલ પા વહેલા વહેલા આવજો.
આ બેંકમાં સહી, હારું, બેંકમાં સહીઓ કરવા
એ ભાઈ આવજો. હા
એ આવજો. હા
બાપા ના થોડા વહેલા મોકલજો કાલ.
આવજો. હા હા હો બેટા, એ આવો કાલ તો ચા પીવાય નહીં રાખો. હો અને વહેલો મોકલી દો. હા તો હા
કાલ આવજો પાછા. હો આવજો.
તેના.
લેવડો બેટા. હા હા
ના હું લેવા આવ્યો પછી.
એ
હારો. હા
બાપા, કેટલી લોન લીધી?
હા ઘણી આ લોન લીધી છે, તો કેટલી લેવી કે છે?
કશો વાંધો નહીં, મારા ખાલી અંગૂઠો ને થઈ સિક્કો હોય એટલે ઘણું થઈ ગયું.
અંગૂઠો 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 અંગૂઠો. હે હા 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 એ ઘરમાં જોર આવે છે, ઘેર કોમ કરતો જોર આવે છે.
બાપાને
હારીમાં ક્યાં છે પેલા વીઘો ઘઉં મૂકે એકલો વઢાઈ દઉં. હા ખબર પડે છે?
તમે શું વાપરી રહ્યા હતા એ બધું?
તારો બાપ તો ચાર ઓછો ને ચાર કોણ છે, તારે ખબર છે?
તે આખો દાડો ઘેર તારે મને હેરાન કરે.
ઈ જોર નતું આવતું, હોય કમ્પ્લીટ કોમ કરાવતા આવડે છે. અને ઘેર કી એટલે કે બાપા મને ખાણે આવે છે, જોર આવે છે. હા, ખબર પડે છે, ખબર પડે છે. તારો બાપો મજૂરી કરી મરી ગયો. ઊભો રે, ઊભો રે. ઓમ નહીં આવે એવા, ઓમ નહીં આવે. આ તો ફોહલાઈન લા તાણે કે ઘર જમાઈ છે, આ તો પાછા ઘર જમાઈ રે એવા છે. જોજો મિત્રો, આ ઘેર કોમ કરતા જોર આવે છે અને હારીમાં આવીને શું કોમ કરે છે? એટલે હારીમાં ના નહીં પડે તો કોમ નહીં કરવાનું, પણ ઘેરે કોમ તો કરવું પડે કે ના કરવું પડે? ઘેર જોર આવે છે, નોય વાલા થઈ જાય છે. આવા છે મારા છોકરો જોવા. તો મિત્રો, અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. હજી શું જો લે, ઊભો રહેતો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.